નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. pavagadh મંદિરમાં પાંચસો વર્ષે એક મોટો ચમત્કાર થયો છે અને અનોખી શક્તિ પ્રકટ થઈ છે. વડાપ્રધાન મોદી આજે સવારે હીરાબાને મળ્યા બાદ પંચમહાલ જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢની મુલાકાતે પહોંચ્યા હતા, જે મોદીએ મહાકાળી માતાજીના દર્શન કરીને વિકાસ કામોનું લોકાર્પણ કર્યું હતું અને ત્યારબાદ શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પૂજા અર્ચના કર્યા બાદ pavagadh મંદિરમાં વડાપ્રધાનના હસ્તે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું અને પાંચસો વર્ષે ધજા લહેરાઈ છે અને એક અનોખી શક્તિ પ્રકટ થઈ હોય તેવું પીએમ મોદી જણાવી રહ્યા છે. આ પ્રસંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું કે સપનું જ્યારે સંકલ્પ બની જાય છે અને તે સિદ્ધિના રૂપે નજર સામે હોય છે ત્યારે અનેરો આનંદ થાય છે તેવું જણાવ્યું હતું. અને પાંચસો વર્ષ સુધીમાં કાળીના મા કાળીના શિખર પર ધજા નહોતી અને આ પણ આપણને પ્રેરણા આપે છે. પીએમ મોદીએ વધુમાં કહ્યું છે કે પાંચ સદીઓ બાદ pavagadh મંદિરનો જીર્ણોદ્ધાર થયો છે અને તેમણે કહ્યું છે કે શક્તિ ક્યારેય લુપ્ત થતી નથી અને સદીઓ બાદ pavagadh મંદિર પર ધ્વજા ફરકી રહી છે. તો મિત્રો, આ તો આજનો વિડીયો. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો.